ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવું કેટેગરી વાઇઝ જગ્યાઓ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ની છે એ આવી ગઈ છે. ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 6થી 8 છે એ ગુજરાતી માધ્યમ તથા અન્ય માધ્યમની આવી ગઈ છે. જોઈએ વિદ્યાર્થીમાં ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની જગ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1થી 5ની વિજ્ઞાન પ્રવાહ સાથેની જે જગ્યાઓ છે એ તમને આ લિસ્ટમાં જોવા મળે છે, બરોબર છે? જેમાં તમે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ છે તે જોઈ શકો છો. સૌથી વધારે જો ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત જગ્યા છે તો બનાસકાંઠા જિલ્લામાં 73 જગ્યાઓ, સૌથી વધારે જગ્યાઓ ત્યાં આવેલી છે. અને વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત ટોટલ 498 જગ્યાઓ છે એ એકંદરે આવેલી છે ધોરણ 1થી 5માં, જે તમે જોઈ શકો છો, બરોબર છે? ત્યારબાદ ધોરણ 1થી 5 સામાન્ય પ્રવાહની વાત કરવા જઈએ તો સામાન્ય પ્રવાહની એકંદરે જગ્યાઓ જોવા જઈએ તો સૌથી વધારે જગ્યાઓ સામાન્ય પ્રવાહ અંતર્ગત તમને લિસ્ટમાં દેખાય છે. દાહોદ જિલ્લામાં મોસ્ટ ઓફ જગ્યાઓ ખાલી છે. ભાવનગર જિલ્લામાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે. સૌથી વધુ જો જગ્યા ખાલી હોય તો બનાસકાંઠા જિલ્લામાં છે, બરાબર? મોસ્ટ ઓફ બનાસકાંઠા, છોટા ઉદેપુર, દાહોદ આ બધા જિલ્લામાં છે. ધોરણ 1થી 5 છે એ સામાન્ય પ્રવાહ અંતર્ગત છે એ જગ્યાઓ ખાલી છે. અને સામાન્ય પ્રવાહની ટોટલ જગ્યા જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, 4502 જગ્યા છે એ ટોટલ જગ્યા થઈ, બરાબર છે? આપણે વિજ્ઞાન પ્રવાહની જગ્યા જોઈ, સામાન્ય પ્રવાહની જગ્યા જોઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું ગણિત વિજ્ઞાન અંતર્ગત ટોટલ વેકેન્સીઓ. તો ધોરણ 6થી 8 અંતર્ગત છે એ સૌથી વધુ જગ્યા જો ધોરણ 6થી 8માં ગણિત વિજ્ઞાનની હોય તો વિદ્યાર્થી મિત્રો, દાહોદ જિલ્લામાં છે, 487 જગ્યાઓ દાહોદમાં. પછી સેકન્ડ નંબરે 255 પંચમહાલ જિલ્લો આવશે અને ભાવનગરમાં 170 અને ત્યારબાદ છોટાઉદેપુર, તો છોટાઉદેપુરમાં 73 અને દેવભૂમિ દ્વારકામાં 108. અને વિજ્ઞાન પ્રવાહ, સોરી, ગણિત વિજ્ઞાનની ધોરણ 6થી 8ની ટોટલ જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો ગણિત વિજ્ઞાનની વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ટોટલ જગ્યા તો 1746 જગ્યા થઈ, બરાબર? 1746. હવે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી ભાષાની જોવા જઈએ તો સમગ્ર ભાષાની ટોટલ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ચારે ચાર ભાષાની ટોટલ જગ્યા વિદ્યાર્થી મિત્રો 393 છે સેમ, બરાબર? એટલે ભાષાની પણ સારી એવી જગ્યા આવેલી છે. અને જે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવો વિષય એટલે કે સમાજશાસ્ત્ર, બરાબર? તો સમાજશાસ્ત્રમાં વિદ્યાર્થી મિત્રો તમને જોવા દઉં તો સૌથી વધુ જગ્યા છે એ સમાજશાસ્ત્ર વિષયમાં આવેલી છે, 2082 જગ્યા છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે?
અને સામાજિક વિજ્ઞાનમાં સૌથી વધુ જગ્યા જો ખાલી હોય તો દાહોદ અને પંચમહાલ જિલ્લામાં છે. ત્યારબાદ આવશે ભરૂચ જિલ્લો આવશે, અમરેલી જિલ્લો આવશે, ભાવનગર જિલ્લો આવશે, બનાસકાંઠા જિલ્લો આવશે અને છોટાઉદેપુર આવશે. છોટાઉદેપુરમાં સૌથી વધુ છે 195. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો દાહોદ અને પંચમહાલ આવે, પણ સેકન્ડ નંબરે છોટાઉદેપુર આવશે અને 195, બરાબર. આમ એકંદરે કુલ જગ્યા જોવા જઈએ સામાજિક વિજ્ઞાનની તો 2082 જગ્યા આવેલી છે. એટલે એસએસમાં જેટલા પણ વિદ્યાર્થીઓને 70નું મેરિટ બને છે, ટોટલ વિદ્યાર્થીઓનો વારો છે એ એસએસમાં આવી જશે. તમારે કેટલું મેરિટ બને છે તમામ વિદ્યાર્થીઓએ તેની ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરાબર છે. તો ધોરણ 1થી 5ની મેરિટની વાત કરીએ તો ધોરણ 1થી 5માં જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમને 65થી 70 સુધીનાને છે ધોરણ 1થી 5માં તમારે ગણતરી રાખવાની કે તમારો વારો આવી જશે, કેમ કે સારી એવી જગ્યા ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ અંતર્ગત આવેલી છે, બરાબર છે. 4500 સમથિંગ આવેલી છે. એટલે આની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓનો સમાવેશ થતો છે આ રેશિયો અંતર્ગત એ તમામ વિદ્યાર્થીઓને છે એ શિક્ષક બનવાની સુવર્ણ તક મળશે. અને એસએસમાં છે એ વિદ્યાર્થી મિત્રો 70 સુધીનાનો વારો આવી જશે, ક્રમિક ભરતી પણ થશે, બરાબર, મોસ્ટ ઓફ. એટલે અહીંયા મેરિટ અટકશે. ત્યારબાદ છે એ ભાષાની વાત કરીએ, બરાબર, ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં જેટલા પણ વિદ્યાર્થીઓને 72થી 74ની આસપાસનું મેરિટ બને છે, ટોટલ વિદ્યાર્થીઓ છે એમાં 100% આવી જશે, બરાબર, 72થી 74ની આસપાસ. અને જો એમાં ક્રમિક ભરતી થઈ તો એમાં ક્રમશઃ છે એ 71 સુધી આવી જશે, બરાબર, 71થી 74 ગણિત વિજ્ઞાનમાં. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ભાષાઓની, તો ભાષાઓમાં બધા જ ભાષાઓની 393 જગ્યાઓ છે. આ 393 જગ્યાઓ અંતર્ગત જેટલા પણ વિદ્યાર્થીઓને છે એ 67થી 70ની આસપાસ મેરિટ બને છે, ટોટલ વિદ્યાર્થીઓ છે ભાષાઓ અંતર્ગત આવી જશે. અને જો કેટેગરી વાઇઝ મેરિટ જોવા જઈએ તો એ આનાથી પણ નીચું જશે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતી આપણી કેટેગરી વાઇઝ જગ્યાઓ. હવે આપણે એને ડીપમાં જોઈએ કેટલી છે, બરાબર. સામાજિક વિજ્ઞાનની જોઈએ આપણે તો કે 2082 જગ્યા, ગુજરાતી 393, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત 393, 393, 396, ગણિત વિજ્ઞાન 1746, બરોબર છે. અને વિજ્ઞાન પ્રવાહની જે આપણે 4502, બરોબર, સોરી, વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની આપણે જગ્યા જોઈ, બરોબર છે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો છે એ તમારી કેટેગરી વાઇઝ જગ્યાઓ. તમામ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાસહાયક શિક્ષક બની જાઓ અને આવનારા આપણા જે દેશનું ભાવિ ભવિષ્ય છે, જે તમારા હાથમાં રહેલું છે, એ બાળકોના સુંદર વ્યક્તિત્વનું ઘડતર કરો એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને તમામ વિદ્યાર્થીઓ, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ જેમને સારું મેરિટ બને છે એ શિક્ષક બનીને એમને મનગમતો જિલ્લો મળે એવી પ્રાર્થના, બરાબર. હવે તમામ વિદ્યાર્થીઓએ કેટલું મેરિટ બને છે કેટલું એ બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે. એસએસવાળાએ ખાસ, બરાબર છે. એસએસમાં જો વિદ્યાર્થી મિત્રો ક્રમશઃ ભરતી થઈ જશે તો વિદ્યાર્થી મિત્રો જે આ 70 છે એ 69 સુધી પણ આવી શકે. છેલ્લે ક્રમશઃ થાય તો 69 સુધીનાનો મોસ્ટ ઓફ આવી જાય. એમાં કચ્છ જિલ્લાની અલગ સ્પેશિયલ ભરતી પણ આવેલી છે એટલા માટે, બરાબર. એ ભરતી અને આ ભરતી બંને સમકક્ષ જોવા જઈએ તો એક બે મેરિટ અને ક્રમશઃ ભરતી થાય તો એક બે મેરિટનો તફાવત છે 100% પડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યાઓ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલું મેરિટ બને છે બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે. એના આધારે આપણે છે એક ચોક્કસ નિષ્કર્ષ કરીશું કે તમારો વારો ખરેખર આવશે કે કેમ, તમારે બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની જો તૈયારી કરતા હોય તો એ કરવા મળે કે કેમ, એની હું 100% માહિતી આપીશ. એટલે બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે. અને જ્યારે પણ વિદ્યાસહાયક ભરતી અંતર્ગત છે પસંદગીનો પ્રથમ round, second round, third round બહાર પડશે અને કેટલા મેરિટ અટકશે એની જો માહિતી તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં ખાસ એટલે ખાસ જોડાઈ જજો. અથવા ટેલિગ્રામમાં તમે ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો તો પણ આપણી છે એ ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળશે. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે તમે જો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો આપણી એપ્લિકેશન પર બેન્ચ ચાલી રહી છે, એમાં પણ તમે જોડાઈ જઈશું, બરાબર છે. અને ગમ્મત સાથે જ્ઞાન ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો કેટેગરી વાઇઝ અને જિલ્લા વાઇઝ તમારી જગ્યાઓ. સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ. જો આ બધા જનું અગાઉનું મેરિટ કેટલું હતું એ પણ તમે જોવા માગતા હો, મેરિટનું કેલ્ક્યુલેશન તમે કરવા માગતા હો તો પ્લે લિસ્ટમાં બધા વીડિયો આવેલા છે. આ ભરતીમાં કેટલું મેરિટ અટકશે કેટેગરી વાઇઝ ડીપલી, બરોબર છે, એ પણ છે એ તમામ મેરિટના વીડિયો છે આપણે પ્લે લિસ્ટમાં મૂકેલા છે, એ તમે જોઈ લેશો તો તમને અનુમાન આવી જશે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.